બ્રેકિંગ બનાસકાંઠા સુઈગામ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં લોક સાહિત્યકારો, ભજનીકો તેમજ ગાયકો કોઈપણ જાતની ટ્રેનિંગ લીધા વગર પોતાની અંદરની કળા અને કાબેલિયત પ્રમાણે ગાયક ભજનીક બની શકે છે. એવું એવું જ કંઈક સુઈગામ તાલુકાના ધનાણા ગામની એક ગરીબ પરિવારમાં ઉછરેલી દિવ્યાંગ બાળાની અમારી બનાસની અસ્મિતા ન્યૂઝ ગુજરાતી ચેનલ દ્વારા ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યું હતું, જેમાં ધણા ધનાણા ગામની બાળાએ જોરદાર ભજન ગાતા જૂની કહેવત મુજબ ચિત્રે વીટ્યું રતન જેવી ધનાણા ગામની બાળા જોવા મળી હતી. આમ એક સાધારણ અને ગરીબ પરિવારની દીકરીએ પોતાના ઘરની પરિસ્થિતિ સાથે રેડિયો ટેપ જેવા ઉપર ધાર્મિક ભજનો સાંભળીને ભજન ગાતા શીખતી બાળા આવતા દિવસોમાં કલાકાર બનવાના સપના સાથે ભજન ગાઈને પોતાની આગવી શૈલી રજૂ કરી હતી. જેમાં ભજન ગાતા સમયે લાકડાના ખાટલાને એક વાજિંત્રનું સ્વરૂપ આપીને સાથે સાથે અમારી બનાસની અસ્મિતા ન્યૂઝ દ્વારા ધનાણા ગામે બાળાના ઘરની મુલાકાત લીધી હતી, જેમાં બાળાએ અમારી બનાસની અસ્મિતા ન્યૂઝ ગુજરાતી ચેનલ ઉપર ગીત ભજન રજૂ કરતા લોકોમાં પણ આકર્ષણ જમાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું બનાસની અસ્મિતા ન્યૂઝમાં. અને આજે બનાસની અસ્મિતા ન્યૂઝની ટીમ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના ધનાણા ગામે પહોંચી છે. ધનાણા ગામનું નામ તમે સોશિયલ મીડિયામાં પણ ઘણી જગ્યાએ સાંભળ્યું છે, જે મિત્તલબેન રબારી કલાકાર બન્યા અને તેઓ જ ખૂબ ઓછા સમયમાં ખૂબ જ પ્રખ્યાત થયા. ત્યારે તેમના જ ઘરની બાજુમાં એક દલિત સમાજની દીકરી આજે આપણને મળી આવી છે, ચંદ્રિકાબેન. અને આ દીકરીનું એ છે કે આ દીકરી સુરદાસ છે, જે આંખે બિલકુલ પણ જોઈ શકતી નથી અને છતાં જોયા વગર તેઓને કોઈ પણ તમે ભજન કહો અથવા કોઈ પણ લોકગીત કહો તે તરત જ ગાઈ સંભળાવે છે. તો આ દીકરી આંખે જોઈ નથી શકતી છતાંય તેને આ ભજન ગાવાની અને આ વગર વાંચે ગાવાની આ ટેલેન્ટ તેનામાં આવ્યું તો આવ્યું ક્યાંથી? તો અત્યારે બનાસની અસ્મિતા ન્યૂઝની ચેનલની ટીમ આજે દીકરીને મળાવીશું, અમે વાત કરીશું. જોતા રહો મારો બનાસની અસ્મિતાનો વિશેષ અહેવાલ. હું દેવરાજ ઠાકોર, જયંતિ ઠાકોરની સાથે, સુઈગામ, બનાસકાંઠા. એ શું નામ છે બેન તમારું?
ચંદ્રિકા.
હમ કયા ગામથી છો?
રણા.
ધનાણા. શું કરો છો અત્યારે?
યાર તો કોઈ નહીં.
એવું શું પ્રોબ્લેમ છે તમારે?
મારે ઓછા ખાલી દેખાતો નહીં.
આંખો દેખાતું નથી. તો તમે જે ગીતો ગાઓ છો, ભજન ગાઓ છો,
ભજન ગાઓ, ગીત ગાઓ.
હમ કયું ગાશો પેલું?
અમને જે આવડે છે ને અમે ગાશે.
હા, ગાઓ.
અરે હું બેઠી હું. મંદિરે સીતાર મીરાએ લીધો હાર, મંદિરે સીતાર મીરાએ લીધો હાર, એવું રાણાજીને કહેજો કે ગિરધર મારો નાથ, એવું રાણાજીને કહેજો કે ગિરધર મારો નાથ. સંતોની હારે અમે તીરથ કરવા જાઓ, સંતની હારે અમે ભજની હારે ગાઓ, એવું રાણાજીને કહેજો કે ગિરધર મારો નાથ, એવું રાણાજીને કહેજો કે ગિરધર મારો નાથ. મંદિરે સિતાર મીરાએ લીધો હાર, મંદિરે સિતાર મીરાબાઈએ લીધો હાર, એવું રાણાજીને કહેજો કે ગિરધર મારો નાથ, એવું રાણાજીને કહેજો કે ગિરધર મારો નાથ.
હવે આ ગીતો તમે જોઈ નથી શકતા તો ગીતો ગાઓ છો કઈ રીતે? તૈયારી કેવી રીતે કરી?
મારા કાકો હતા ને, મારા ગુરુદેવ ભજન ગાવા, એટલે હું ભેગી ગાતી.
હમ ભજન ગાવા એમનું ભાઈ જોડેથી શીખ્યા તમે, તો બીજું કયું ગાશો?
હરે ગાયાનો હિંડોળો રચિયો, હરે ગાયાનો હિંડોળો રચિયો, ડગમગ ડોલા ખાય રે માલા, ખેતી ચાલો ભાઈ રે. ખેતી નહીં ચાલશો તો પાર લંઘી જાશો, ખેતી નહીં ચાલશો તો પાર લંઘી જાશો, ભવસાગરની માય રે માયલા, ખેતી ચાલો ભાઈ રે. હરે ગાયાનો ઈંડોળો રંજિયો, હરે ગાયાનો ઈંડોળો રંજિયો, ડગમગ ડોલા ખાય રે માયલા, ખેતી ચાલો ભાઈ રે. ખેતી નહીં ચાલશો તો પાર લંઘી જાશો, ખેતી નહીં ચાલશો તો પાર લંઘી જાશો, ભવસાગરની માય રે માયલા, ખેતી ચાલો ભાઈ રે.